વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા દોડધામ મચી ગઈ. સીઆઈએસએફના ઈમેલ આઈડી પર એરપોર્ટને ધમકીભર્યો ઈમેલ મળતા પોલીસ સહિત તમામ એજન્સીઓએ ચેકિંગ કર્યું. જો કે શંકાસ્પદ વસ્તુ ન મળતા તમામે રાહતનો શ્વાસ લીધો. હાલ તો સીઆઈએસએફે અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. જે આઈડી પરથી ધમકીભર્યો ઈમેલ આવ્યો તેના સર્વર સુધી પહોંચવાના પોલીસ પ્રયાસો કરી રહી છે. સુરેન્દ્રનગરનું થાન, જ્યાં ડેન્ગ્યુના કારણે 12 વર્ષના બાળકનું મોત થયું. થોડા સમય પહેલા બાળકનો ડેન્ગ્યુ રિપોર્ટ પોઝિટિવ આવતા તેને રાજકોટની હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયો. બાદમાં વધુ તબિયત લથડતા અમદાવાદ રેફર કરવામાં આવ્યો, પરંતુ સારવાર દરમિયાન જ બાળકે દમ તોડ્યો. બાળકના મોતથી પરિવારજનોમાં શોક અને સ્થાનિકોમાં પાલિકાની કામગીરી સામે રોષ જોવા મળ્યો. થાનના રહીશોનો આરોપ છે કે વિસ્તારમાં ખૂબ ગંદકી હોવાના કારણે ઘરે ઘરે બીમારીના ખાટલા છે, છતાં પાલિકા કોઈ કામગીરી નથી કરી રહ્યું. સુરતના અડાજણમાં સ્કૂલ વાન ચાલકની ધરપકડ. પહેલા નોરતે સ્કૂલમાં નવરાત્રીનો કાર્યક્રમ હતો. આ સમયે વિદ્યાર્થિનીને સ્કૂલ લઈ જતી વખતે સ્કૂલ વાન ચાલકે તેની છેડતી કરી. સ્કૂલ સંચાલકોને જાણ થતાં તેમણે વિદ્યાર્થિનીના વાલીને અને પોલીસને જાણ કરી. આરોપી સ્કૂલ વાન ચાલક બે સંતાનોનો પિતા છે.